નોટ અને સિક્કાની વાત. એક જીવનનો સંદેશ. એક દિવસ એક માણસના ખિસ્સામાં એક ની નોટ અને યેનનો સિક્કો ભેગા થયા. સિક્કો ખૂબ આશ્ચર્યથી નોટને જોઈ રહ્યો હતો. નોટે પૂછ્યું, "એમ શું જોઈ રહ્યો છે, ભાઈ?" સિક્કાએ બોલ્યું, "માફ કરજો દોસ્ત, પણ તમારી જેટલી મૂલ્યવાન વ્યક્તિને હું પહેલા ક્યારેય મળ્યો નથી. તમારું મૂલ્ય મારા કરતાં ઘણું વધારે છે. હું તો વિચારી રહ્યો છું કે તમે કેટલા લોકોને મદદ કરી હશે, કેટલા કામમાં આવ્યા હશો." નોટે ધીરજથી જવાબ આપ્યો, "ભાઈ, વાત એમ નથી. હું તો આખી જિંદગી કોઈના કામ પણ ન આવી. હું એક ધનવાન ઉદ્યોગપતિ પાસે હતી, જેમણે મને લાંચ તરીકે ઉપયોગ કર્યો. પછી એ અધિકારીએ મને બેંકના લોકરમાં રાખી દીધી. છેલ્લે એક બિલ્ડરને મળીને અંધારામાં ફેંકાઈ ગઈ. હવે થોડા દિવસ થયા છે કે હું આવીને આ માણસના ખિસ્સામાં પહોંચી છું." પછી નોટે સિક્કાને પૂછ્યું, "દોસ્ત, તું તો કહું, તું કેટલાં ફર્યો?" સિક્કાએ ખુશીથી કહ્યું, "અરે દોસ્ત, હું તો ઘણો ફર્યો. ક્યારેક ભિખારીના હાથમાં જઈને એને બિસ્કીટ અપાવતો, ક્યારેક બાળકને ચોકલેટ આપતો, ક્યારેક મંદિરમાં આરતી થાળીમાં ગયો, તો ક્યારેક મસ્જિદમાં ચાદરમાં પણ ગયો. પવિત્ર નદીઓમાં નાહ્યો અને ભગવાનના ચરણ પણ સ્પર્શ્યા." સિક્કાની વાત સાંભળીને નોટની આંખોમાં આંસુ આવી ગયા. અંતિમ સંદેશ. ઓપન ક્વોટ મોટા હોવું મહત્વનું નથી, પણ લોકોના ઉપયોગમાં આવવું એ સાચી મોટી વાત છે. મોટા અને મૂલ્યવાન હોય છતાં જો કોઈના કામ ના આવે, તો તે અર્થહીન છે. અને જો નાનો હોય છતાં અનેક લોકોને સુખ આપે, મદદરૂપ બને, તો તે ખરેખર મહાન છે.